પાદરા તાલુકાના વણછરા ગામની પ્રાથમિક શાળાની ગામ લોકોએ તાળાબંધી કરી. શાળાની શિક્ષિકાનું બાળકો, વાલીઓ અને સ્ટાફ પ્રત્યે ગેરવર્તણૂકથી ગામ લોકોએ વડી કચેરી સુધી અનેક રજૂઆતો કરી છતાં પરિણામ નહીં મળ્યું. પાદરા તાલુકાના છેલ્લા ગામ ઢાઢર નદીના વણછરા ગામે આવેલી પ્રાથમિક શાળામાં મનાલીબેન જોશી શિક્ષિકા દ્વારા બાળકોને માનસિક શારીરિક ત્રાસ આપતા હતા. અંગે વાલીઓએ રજૂઆત કરતા વાલીઓ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન વારંવાર કરાતું હતું. સ્ટાફમાં પણ સહશિક્ષકો સાથે વારંવાર ગેરવર્તણૂક થતું હતું. આ અંગે ઉપલી કચેરીઓ, તાલુકામાં, જિલ્લામાં પણ અનેક રજૂઆતો કરવામાં આવી હતી, છતાં પરિણામ નહીં મળતા ગામના સરપંચ નિલેશભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ અજીતભાઈ જાદવ, એસએમસી પ્રમુખ નરેન્દ્રભાઈ પડિયાર, સદસ્યો સહિત વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહી સૂત્રોચ્ચાર કરીને વિદ્યાર્થીઓને સ્કૂલ બહાર કાઢીને તાળાબંધી કરી હતી અને જ્યાં સુધી શિક્ષિકા મનાલીબેન જોશીની બદલી નહીં થાય અને બીજા શિક્ષકને હાજર નહીં કરે ત્યાં સુધી શાળાને તાળાબંધી રહેશે તેવું સમસ્ત ગામ લોકોએ જણાવ્યું હતું. આ બનાવમાં મોટી સંખ્યામાં વાલીઓ, ભાઈઓ, બહેનો હાજર રહ્યા હતા. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
મારું નામ જિજ્ઞાસાબેન પઢિયાર છે. હું વણછરા ગામની.
જોરથી બોલો.
વણછરા પ્રાથમિક શાળામાં એક બેન મનાલીબેન કરીને ભણાવે છે, તે એનો બહુ ત્રાસ છે, માનસિક ત્રાસ રીતે બાળકોને બહુ ત્રાસ આપે છે, મારે છે જેમ તેમ કંઈ. એક બાળકને તો કિડનીનો પ્રોબ્લેમ હોવા છતાં પણ એને જેમ તેમ મારેલો છે અને બાળકોને જેમ તેમ મતલબ કે ખરાબ વર્તન કરે છે, મા બાપ વિશે ખરાબ બોલે છે, એ બધું આમ બહુ માનસિક ત્રાસ છે. અને અમે જ્યારે પાદરા તાલુકાના બધા ટીડીઓ પાસે ગયા હતા તો પણ અમારા રિપોર્ટ બે વખત ગયા તો અમારા રિપોર્ટ બધા જિલ્લામાં ગયા તો જિલ્લામાં એના રિપોર્ટ સારા આવ્યા અને પાદરા તાલુકાના બધા એમને મળેલા છે.
શું નામ તમારું?
પઢિયાર જિજ્ઞાસા.
મારું નામ અજીતસિંહ ભરતસિંહ જાદવ, હું વણછરા ગામનો ઉપસરપંચ છું. અમને આજે મનાલીબેન છે એ લોકોનું શિક્ષણ બાબતે એટલું બધું ખરાબ છે કે જેથી કરીને અમે જો છોકરાઓ જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા, 2થી 3 વાર રજૂઆત કરી કે બેન પાઠ આખા ને આખા ઉડાઈ દે છે. જ્યારે અમે ગણિત વિજ્ઞાનનો સબ્જેક્ટ લેતા હોય ત્યારે એ લોકોએ છોકરાઓ એવું કહે છે કે અમને સમજણ પડતી, તમે ઉદાહરણ તરીકે ગણિતની અંદર તમે બોર્ડ પર લખાવો તો બેન છોકરાઓને બેન એવું કહે છે કે તમારા બાપાએ કંઈ આ પાઠ્ય બાઠ્યનું દાન કર્યું નથી. બીજું કે એ લોકોને મોબાઈલ અને હેન્ડ્સફ્રી ગાલીને આખો દિવસ વાતો કર્યા કરે છે, વિડીયો જોયા કરે છે, બાકી કોઈ ભણવાનું કંઈ છે નહીં. એકને એક વાર કોઈ સૂત્રો લખવા લે, કોઈ દાખલા લખવા લે, તો એમની મેં નોટો અમને ચેક કરી છે. એની અંદર એક જ લખેલું હોય કે ભાઈ આ 10 વાર લખી લાવજો, આવતીકાલે ફરી જાય તો આ બીજા 20 વાર લખી લાવજો, ફરી 50 વાર લખી લાવજો, એકની એક જ વાત કરે. જેમ તેમ કરીને એ આવી અને એમનો જે સમય પસાર કરવાનો છે, મફત પગાર લેવાની જે સિસ્ટમ છે એમની, એ જ એ પૂરી કરે છે. બીજું કે અમે આ બધી રજૂઆત અમને તો બાળકોએ રજૂઆત કરી એટલે અમે એક બે વાર એની અંદર અમે એક વર્ષ પહેલા અમે ગયા હતા, આચાર્યને રજૂઆત કરી, બેન અમને બોલ્યા 2 થી 3 વાર એસએમસી કમિટી, સરપંચને અમે બધા હાથે મળીને ગોમવાળાએ એનું જે સમાધાન કર્યું કે બેન તમે નવા છો, 2-3 વર્ષથી આવ્યા છો, તમે શિક્ષણ પર ભાર આપો, શિક્ષકોને ઓલરેડી આપણે ઘટ છે. છતાં પણ એ બેને કોઈ આની ગંભીરતા લીધી નહીં. 2 થી 3 વાર એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન અમે કર્યો પણ એનું સોલ્યુશન આવ્યું ના. તે ત્યાર પછી અમારે આગળ રજૂઆત કરવાનો વારો આવ્યો, પણ છતાં પણ એ રજૂઆત કરીને તાલુકાની અંદરથી પણ એ બધું ઉડી જાય છે. સમજો ટીપીઓ સાહેબ હોય કે એક રાહુલ સાહેબ કરીને છે, એ પણ ડાયરેક્ટ જ આ બધું એમના માણસો એ લોકો ડાયરેક્ટ લાવી અને વાતને સમાધાન પર લાવી દે છે. જ્યારે આ બધી વાતની ખબર પડી ત્યારે અમે ઉપર જિલ્લા અધિકારી, શિક્ષણ અધિકારી પર જ્યાં એમને પણ 15 દિવસનું અમને અલ્ટિમેટ આપ્યું હતું, છતાં પણ એનું કોઈ કશું થયું નથી. અને અમને જ્યારે તાળાબંધી કરવાનું જ્યારે થયું ત્યારે અમે સ્કૂલને તાળાબંધી કરી, શિક્ષકોને બહાર કાઢ્યા. ત્યારે અમને આ પ્રિન્સિપાલ પર ટીપીઓ સાહેબનો જે ઉપરથી ફોન આવ્યો કે અમે આજે શિક્ષકની બદલી અમે તાત્કાલિક કરીએ છીએ, બરાબર, એટલે તમે જે તાળાબંધી છે એ બધું બંધ રાખો. પણ મારે ટીપીઓ સાહેબને ખાલી એટલું જ કહેવું છે કે અમે 6 મહિનાથી 1 વર્ષથી તમારી પાછળ કમ્પ્લેનો લઈને આવ્યા, 3 થી 4 વાર અરજી કરી, તમને રજૂઆત કરી, મૌખિક લેખિત બધી જ, બરાબર છે, છતાં આ લોકો કોઈ નિર્ણય લાયા ના. જ્યારે તાળાબંધી કર્યો ત્યારે અમને અભ્યાસક્રમની જરૂર પડી, તો પહેલા 6 મહિના પહેલા કશું કર્યું નતું.
હું નામે પરમાર નિલેશ કુમાર ચંદ્રસિંહ, વણછરા ગામનો સરપંચ છું. આજ રોજ અમારી વણછરા આદર્શ પ્રાથમિક શાળા એટલે કે ગુજરાતી શાળાની અંદર જે તાળાબંધી થઈ છે એનું મુખ્ય કારણ એક જ છે કે મનાલીબેન પી જોશી જેઓ વિરુદ્ધ અમે લોકોએ તાલુકાની અંદર આજે 7-8 મહિના પહેલાં જે રજૂઆત કરી હતી અને જેમાં એમના વિરુદ્ધ અરજીઓ આપેલી હતી, જેના અરજીઓ વિરુદ્ધ જે લોકોએ તાલુકાની અંદર જે તપાસમાં મોકલ્યા હતા એ લોકોએ 2 વખત તપાસ કરવામાં આવી હતી. એ લોકોએ જિલ્લાની અંદર મનાલી બેનની તરફેણની અંદર તપાસ કરેલી છે. એટલે કે જે લોકોએ જેના વિરુદ્ધની અંદર આખું ગામ હતું, આખા શિક્ષકો હતા અને જે છોકરાઓ બોલતા હતા એ લખવામાં નહીં આવ્યું અને એના તરફી તપાસમાં થયેલી છે. એટલે જેના લીધે તાલુકામાંથી કે જિલ્લામાંથી કોઈ પણ મનાલીબેનની વિરુદ્ધની અંદર કાર્યવાહી થઈ નહીં. આજે 15 દિવસ પહેલા જ્યારે અમે જિલ્લાની અંદર તપાસ કરવામાં ગયા ત્યારે અમને ખબર પડી કે તાલુકાની અંદરથી જે તપાસના કાગળો આપવામાં આવ્યા હતા તેમાં મનાલીબેનની તરફેણની અંદર કાગળો આપવામાં આવ્યા હતા. આજે તે વખતે જ્યારે ડીપીઓ સાહેબને જ્યારે કહેવામાં આવ્યું કે અમે કાલે આજે તો છોકરાઓના ભવિષ્યના લીધે અમે તાળાબંધી કરવાની અંદર ફરજ પડશે. તો સાહેબે એવું આશ્વાસન આપ્યું હતું કે 15 દિવસ, એટલે કે છેલ્લી મને 20 તારીખ આપો, તો 20 તારીખની અંદર અમે તેના વિરુદ્ધ કાર્યવાહી કરીશું. આજે 22 તારીખ થઈ છે, પણ તે છતાંય કોઈ કાર્યવાહી થઈ નથી, જેના લીધે આજે અમને તાળાબંધી કરવાનું ફરજ પડી છે.
શું છે બેન છે જે મનાલી બેન છે તે કયા પ્રકારનું જે ભણતરને શું આપશે?
ભણતરની અંદર જ્યારે છોકરાઓને ભણાવવામાં આવે છે, ગણિત વિજ્ઞાનનો પીરિયડ લે છે મેડમ, જેની અંદર જે બેન કશું શીખવામાં નહીં આવતું અને પ્રોજેક્ટર ઉપર જે બનાવવામાં આવે છે તેમાં છોકરાઓને પાઠ ઉડવામાં આવે છે. જ્યારે છોકરું કોઈ પૂછે છે ત્યારે એવું કહે છે કે ઘરે જઈને પોતાના બાપાને કહેજો કે શીખવાડે એવું. એટલે આ બાબતે જ્યારે અમે છોકરાઓએ અમને કીધું, જ્યારે અમે આચાર્યશ્રીને રજૂઆત કરી તો આચાર્યશ્રી કહેવા છતાંય એ મનાલીબેન કોઈ સુધારવા રાજી નથી.